રમશે દરભાવતી જીત્શે દર્ભાવતી સૂત્ર સાથે ડભોઈ નગરના વિશાળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નિર્માણ માટે હાકલ થઈ રહ્યા છે હાકલ કરી રહ્યા છે ત્યારે કોમ્પલેક્ષની કામગીરી કેવી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ વિમલ પાક નજીક બની રહેલ સ્પોર્ટ્સ કોમ્પલેક્સની મુલાકાત લેવામાં આવી આઉટડોર અને ઇન્ડોર રમત

બાળકો ને યુવાનો રમત ગમત આગળ આવે શારીરિક રીતે ફાળવવામાં આવ્યું ને ગર્ભાવતી નગરીમાં રમતગમત સંકુલ આકાર લઈ રહ્યું છે આપ જોઈ શકો છો કે એની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે આના સંકુલની સાથે સાથે જે સાધન સામગ્રીને બધું આવવાનું છે સાથે અહીંયા એક સ્વિમિંગ પુલ પણ બનાવવાનો છે ઇન્ડોર તમામ રમતો અને આઉટડોર રમતો સાથે જ વોકિંગ ટ્રેક જેથી સિનિયર સિટીઝન પણ સાંજે કે સવારે આવીને ચાલી શકે અહીંયા ઘડી એ માટેનું અહીંયા આયોજન કરવામાં લગભગ આઠેક કરોડ રૂપિયાના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરો થશે એક લાખ બાર હજાર સ્કવેર ફીટના પ્લોટમાં આ રમત ગમત સંકુલ એટલે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ આકાર લઈ રહ્યું છે અને અગિયાર હજાર સ્ક્વેર ફીટનો આ હોલ જેમાં ઇન્ડોર રમતો યોગ માટેની પણ વ્યવસ્થા છે યોગ માટે અલગ રૂમ સાથે જ જિમ્નેપ્સિયમ કે જેથી યુવાનો અને મોટી ઉંમરના પણ શારીરિક એક્સરસાઇઝ પણ કરી શકે આ બધી જ વ્યવસ્થા કદાચ તાલુકા પ્લેસમાં ડભોઈ એટલે કે દર્ભાવતીમાં પહેલીવાર વડોદરા જિલ્લામાં આવું સ્પોર્ટસ હોમ આકાર લઈ રહ્યું છે એના સદઉપયોગ અહીંયાના બાળકો યુવાનો કરે અને રમત ગમત ક્ષેત્રે દર્ભાવતીનું નામ રાજ્યમાં રાષ્ટ્રીય લેવલ અને આંતરરાષ્ટ્રીય લેવલે આગળ વધારે એવી બધા પાસે અપેક્ષા રાખું છું અને આ સંપૂર્ણ થયા પછી તમામ નાગરિકો એકવાર આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ જોવા આવે કે જેથી એમને એમના બાળકોને અહીંયા મોકલે અને રમત ગમતમાં ભાગ લેતા કરે કારણ કે અત્યારના બાળકો ફક્ત ને ફક્ત ટીવી પર ને મોબાઈલ પર જ રમતો રમતા હોય છે ત્યારે એમને માનસિક અને શારીરિક બંને રીતે સ્વસ્થ બનાવવા માટે રમતગમતો ખૂબ જ જરૂરી છે એટલે રમશે ગુજરાત જીતશે ગુજરાત એવો નારો માન્ય વડાપ્રધાનજીએ આપ્યો હતો જ્યારે એ મુખ્યમંત્રી હતા ત્યારે આપણે એવું કહીએ છીએ રમસદર્ભાવતી જીતસદર્ભાવતી